હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને આપણે આવી ગયા છે બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું ઘણું બધું બકાલું આવી ગયું છે. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર લીલો ગોટો રીંગણા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફેપ્સિકોન મરચું છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ ત્રણસોથી લઈને સાડા ત્રણસો સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ ગાજર છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
તે તો બહુ જધી નાખી.
આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ ટમેટા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ ચૌદ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, આજે જો ગરાગી માપે માપે છે અને આજે લાભ પંચમ હતું અને રવિવાર હતો, એટલે માપે માપે ગરાગી છે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દીજો જો તમારે કાયમનો વિડીયો જોવો હોય તો.